હા, માર કાકો છે કે કેટલો સા પીવે દાર હોય તા છોકરા સામેલ, છોકરા સામેલ, દાર હોય તા સામેલ સામેલ, સા વગેરે કઈ ખાતાય નહીં, પીતાય નહીં. હવે મારા કાકો આવે ને મારે એક વાત કેવી છે કે મારી મારા બહુ લાય આલે થારું છે, એટલે મારે ના છોકરા ના લઈ આલે તો કામ જ નહીં કરવું. તો હમણાં પૂછું છું હાલત હું પેલા જોઈ લઉં.
અમારે બધા ઢોરામાં તો આંટો માર્યો છે, પણ ઓલો મારો ભીખલો વહાણ ધોયો કે ને ભીખા, એટલે વહાણ ધોઈને જાય છે, ધોયા કે ને વહાણ?
હા, આ પણ જોઈ જોઈ તો સાચા સા ચીટલો ઠેસ ઠેસ કરો સા પીતા પેલા મેં હું હમણાં પીવડાઈ ગયો, આખી રકુબી કલાઈ લાખું.
હા તો સા મેલી જાય, હું થાકલ છું એટલે હું ઓલે હુઈ દઉં તો એ હારું રે ધોઈને રાખતી ને સા મેલીને આલો આવે હું અહીંયા હુજો છું.
કે હવે હવે હું સાબા નહીં મેલું, વાડી નહીં આલો નકે.
એ તો બાયડી પાછ લાય છે, બાયડીની વાત પાછા સા લઈને તું અહીંયા વાત કરું. હું
ના બખા વગર ને પેલી વાત કરો. હું આ ખા લઈને ન તરત ઠંડા પાડીને વાત કરું. પેલા તો એને ઠંડા પાડો ને પાછા બાડીની વાત. પેલા સા મેલવા લાગે.
મારો બડો થાકલ છું રાચું ન એટલે હુઈ દઉં ઉપર મોસા ઉલાને સા મેલવા કીધું ને મેલી નાખી એટલે ઉઠાડે હુઈ જાવ છે. સંપલ કાઢા પડે, સંપલ તો કાઢવો પડે. મારો બડો છોકરો લઈને આવે થાય વાત બાયડીની કોઈ ક્યાં તો હુઈ જાવ છે. પછી આવે તાર વાત છોડો, હું મને હુઈ જાવ છે.
એટલે લેરાબાઈ દાદા ચા ના આયા કરે છે. હેડો, તો થોડું કામ હતું દાદા, થોડું કામ હતું.
ઓય હડો હડો દાદા હડો.
ઓહો, લેરાબા તું ક્યાં થઈ ગયા?
ઓય આ ઓજા.
લેરાબા
ઓ
ઉઠો ઉઠો.
એટલે આ ઉષા ચમસા આવરા આવરા રામ રામ આવરા રામ રામ ચમસા ગટકો મારો છે ને આમ
રામ રામ.
હા, સારું છે. તેમાં તમારે કેમ છે?
એમ છે એમ ને.
ચમ ઓજા હતા?
એટલે આ થોડોક કામમાં હતો એટલે સાંજે તો હુઈ હું જો તો પોણી વાળીને આવ્યો હતો.
એવું એમ, ઉજાગરા હતા એમ ને?
હોવે એટલે આ ઉભા હું ભીખા ટકો પાડું. એટલે આ ભીખા સા લઈને આવ દે, મહેમાન આયા થોડોક મેલ દી બરો મેલો છે ચાલે સા મેલવા આવતો દઈશ હવે કોણ તો
આ ક્યાં છે? લે ભાઈબંધ ચમ ચમ છે?
સારું છે.
એટલે એટલે પૂજા તું ચમ ચમ છે લ્યા?
સા લાવો તારે હાલ લે મહેમાન ને છાલ તું સાલ.
બાય.
તો ઓલા થઈ ગયા લ્યા રંગોની.
ઈ તો આજ પાણી વાળા બે ચાર સારું પતી ગયું છે શું?
આ રા શક્તિ નહીં જો ને પાણી પીયો તો ચા તો તને નહીં પાડવાના આમે. જો પીયો
આ શું તે પાણી છે સા છે?
એટલે ઠોચીને આ શું લઈને આવ્યો તું?
એ તમે એટલે
હે આમ કે મને કે કાકા બાયડી લાવી આલો, હું તને બાયડી લાવી આલું?
હું તો મને કાકા શું કરો સા થઈ રહ્યો છે,
શું કરો શું સા થઈ રહ્યો તો પણ સાપ ચિયા કે અહીંયા ઉસી તો લઈ આવો ગમમાં તો મને હું આખો દાડો ગમમાં હોય જ છું, તારે કેવું ના પડે કે સા લઈને આવું તું?
દૂધ પી ગયો છું હું. લે
દૂધ પી ગયો દૂધ પી. એટલે પણ ઉકાળો તો મેલવો તો
પણ દૂધ પી ગયો અને સા ઉડે નાઈ આવ્યો ઈ માગવા આવ્યા અને ખડ તો હું ઓલા પાણી પલાળીને પી ગયો પરો.
આમ કે મને બાયડી લાવી ચાલો, તને બાયડી જોતી છે તારે?
પેલી બાયડી લઈ આલો, પછી બધું હું લાવું મારા રીતે.
એટલે આ બાયડી તો લાવવાની છે પછી.
ના ના કાકા, બાયડી પેલી લાવી આલો પછી સારે છે.
તું કામ કરીશ તો બાયડી વાળી નકને ભાળે રાડે.
પેલો તમે ખા બાયડી લઈ આલો તો હાલો, પછી બધું કામ માનો, બધું કામ માનો.
તને આ કહી ગયું. પેલી બાયડી જુએ છે તો બાયડી એક એક જણાનો ઉજા ઉજા રાખ ને.
હવે ચિયાર્યા
અલ્યા
ઓલા પૂજા ને ઓલા ક્યાં તો ને તો પણ નામ તમને નહીં આવડતું ગમતા.
ત્યાં તો નહીં. અલ્યા મને આવડે છે.
ગફુર ગફુર
ઉલ્યો ગફુરો રહ્યો કે ને ગફુર,
ગપુરો,
ઓય
ઈ ગફુરો તારું હગું પૂછે છે.
એટલે ઓલો ગપુરો ભાટું લાવે હીરો ને ગપુરો.
હું એ પણ તું પાછો નાટક ના કરતો. બાયડી ને રે પાછી લસણ ના તમે હારા તો નથી. આ તો સા મગાવ્યો તો તમે પાણી લઈને આવ્યા છો.
પણ એ તો સાદ હતો. ઓલા પર કયો સા પીધો તમે?
એટલે ઈ તો દૂધનો હતો ને, આ તો પાણી લઈને આવ્યો. સામય કઈ નખો, એકલો પાણી લઈને આવ્યો છે.
હું તને હું તમને હું તમારા કાનમાં કહું.
અલ્યા ઈ તો હવે ખબર પડ્યો. અલ્યા આ પણ હું તમને શું કહું તો આમ ના કરાય. મહેમાન કેવરાય બહાર ગામના. આપણે ઘર હું શું કહું વાત તો ભાઈ, આપણા ઘરની આબરૂ જાય.
હું એમ કહી ગયો, હું એમ કહી ગયો, હું એમ કહી ગયો પરો. ના કહી ગયું, કહી ગયું.
તારા અહીંયા કઈ નહીં કેવું હવે.
તો લાવો થોડાક પૈસા આલો.
પૈસા પૈસા તો પસાલું ઘડી ગઈ.
હા એ પૈસા લાવો મહેમાન.
સારું તો આવે ફેશન તો ન્યાય કરતો હેઠ.
આ મહેમાન પૈસા આલે કે નહીં આવડે આપણે?
અલ્યા મહેમાન તો નહીં લેવા આવી
દેમન સાહેબ આ પૈસા હાલ હતી.
જાય.
એટલે પણ અહીં હાથે
મોડી લઈને આવ્યો તો
તું તો પાણી પાય, તને છે ને પૈસા મળે?
આ આ બધું લઈને જા આવે ન્યાય કરવા ફેશન.
ઉભો રહો, હું મોય
લ્યો રકુબી બકુબી લઈને ઉપડો લ્યો.
આ ફેશન મારો ભીખલો ગોંડો. અલ્યા પણ એ આ ડોબા લેતો
મારું સટકી
એ આ લઈ જા રકુબી ને આ કીટલી
ના લેતો.
એટલે સટકી ગયું છે કેમ વાનું?
ને બધુંય.
એટલે આમ આમ બાયડી આનંદ મને વિશ્વાસ નથી કે બાયડી રે
આનું તો તો સટકી ગયું.
બાયડી ને રે મને વિશ્વાસ.
બાયડી તો ને રહી તો મજા આવી હોય.
વાડી તો રેત વિશે સટકલ.
લે કાકા, આ પાછા વણ ધોધ ઉપર એ તમારામાં આવે. આ પાછા વણ,
વાહણ ધોઈને રાખ, બાયડી દુવા લાવવાની છે તાકે.
એટલે આપણે સા ઢોળે કોણ?
આ આ પાછા વણ ધોધ તમને ડબલ નહીં આવડે તો.
તમે ધો કાકા ના ધોવરાવરાય હતા ઈ.
અલ્યા હા હેડ બાયડી દુવા લાવવાની છે, વાહણ ધોઈને લાવી રા.
ખાલી અહીંયા બેહી રહ્યો.
બરોબર હું તમને શું વાત કરું?
હા બોલો.
એટલે અમાર ભીખલાનું જો ખગું કરાવો કે
અમે જ વોટર તમે અમારું ચેક કરાવો.
એટલે પેલું મારે ભીખલાનું કરાવો, પછી તમને હું પૈણી લાગી બે બે
ચે પરણાવજો.
એટલે ચક પૈણા છે બધા થળી બળી.
હડો આપડા ઘરે હવે હડો.
હાલે હડો આમ જાઓ, અમાર મોડ થાય.
હાર લ્યો તાર ચાય અમાર ભીખાનું જોતા રહ્યા તું.
એ હા
હારું હડો આવજો.
હો એ આવજો આવજો.
એ હા
એ હારું લેતા
એ હા હડો.
બેડો આ ભીખો સા મગાવે પોણી લઈ આવે, પણ આ મહેમાન આવી આબરૂ લઈ જવાના છે મારી. આ ભીખાની હગી ચક થાતી છે ને તો ને થાય, મને વિશ્વાસ એવો પાકો.
તું ઉલા નેરો દી ઈરાક ને ઈ ઉલા સોનમ ઉલા ભીખાનું ને ઉલા બીજા ગફુર દી રાક ને અહીંયા ની એને વાત કરી દે કે અમારા છોકરાની કે હગી કરાવે, પણ ભીખો જ ગાંડો છે અને આપણે બે હજી તો ફરારા છે.
હા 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 ભીખાનું તો હા ભીખો આવડે સડા આવડે સડાવ કેમ છે ગફુરજી?
હા એટલે આ તોડામાં ભર્યું એમ.
આ તો તોડાવ કોઈ કોઈ અમે બાજી ફરા મારા બેટા બીજાનું કરાવે છે.
ઓય હા આપણે બે બાજી ફરારા છે.
બીજાને કરે
અને સાહેબ મારો બેટો ગફુરજી હગું કરાવરા, ગફુરજી ને ખબર ના પડતી હોય કે ગાડો થઈ રે.
કપૂરજી પણ ક્યાં હારા
હમ ગફુરજી તો એટલે આ ઢોરણ મથારા.
મથુરા
એ ગફુરજી
પછી
હા મજા છે, આ ઢોરણ નથી હારા.
ચમ ચમનું છે એમ એવું એમ મી વાત સાંભળી છે કે નેરાદી ને ભીખાનું છોકરાનું કે હગું કરાવો છો,
ઓય વાત સાંભળી છે શું? ઓય વાત તો કરી હતી.
પણ એનું હગું ચા કરાવશો?
ઈ તો એક મારા ધનમાં છે.
પણ એ તો ભૂડું ગાંડો છે.
ગોંડો છે.
ચમ ગોડો તો મોજો તો આવતો તો બર હાદો હતો, સાપ આયો
અમે જ્યાં તા પાણી પાયું પાણી
એટલે આમાં તો પાણી પાયું છે, ભૂડું હગું ના પડતા નહીં એવા.
તો બાપડા કન સાલ ને હોય એટલે પાણી પાયું છે.
અને અમારી પાસે દોધ કાઢતો સમય
દૂધ કાઢજો.
દસ કાઢતો હતો ને અમાર ભાઈ
મન તો ચુઓ હે હે કહેતા વળી કે રોમ રોમ.
આ પાછા પૈસા માગે પૈસા માગે
પૈસા માંગતો હતો.
પૈસા તો મને માગ્યા મારતા દસ રૂપિયા આલ્યા તા.
એવું એમ એવું એમ અમે તો કઈ નહીં આવ્યું,
હોય
અમાર પાસે હતા જ નહીં શું આનો
અમે લઈને નતા આયા.
તો તમે આલ્યા નતા ને તેમાં તમને પાણી પાયો છે. અને છોકરો ચેવો ડાયો છે, કામ કેટલું કરે
એટલે આ કઈ ડાયો નહીં ને ગાડો છે ગાડો.
નથી તમને લાગે ઈ તો
પણ ઓલ્યો લેડિયો તો આખો દાડો ખાટલા તોડે ને બાપડો હીરો એકલો કામ કરતો હોય
ઈ તો કરવું એ પડે તાર,
એ લેરો ઓઢો છે, બે ઓઢા છે.
તો પછી એકલા છોકરામાં જ ના લખાય બધું.
પણ બે બે વાંધા છે.
બે વાટા ઓલે લેડિયો તો શોખ વાટો રહ્યો એને પરણાવો પરો. અને આ છોકરો ચોથી આવ્યું છે?
ઈ છોકરો છે એમને
આ તો અભી લઈને આયા હતા હારી હારી.
તમ તમારી આવ્યું છોકરો તમે જમાન લઈને આયા?
આ અમાર હારી આવ્યું છે. હોય
આ તો અમાર પાડોશી, અમારું છોકરું
ઈ કે અમારે આવું છે.
ચાહે આગળ કૂતરું ઉતરું વાટે આવે તમે ચામ લઈને દોડો?
નહીં. અમે તો આને પકડા પડી હા તમારે
આ ચમ આમ છે?
એ ભળો તમને બાસી થાય રો છે. ગુરુજી અમે બે ફરેલા, તમારું જ હગું કરાવો હવે.
હા પણ એને એકલા ધનમાં છે, તમારો હાલ તો મારો વગર વેત નહીં.
પણ એ તો તમને કીધું ખરી, ગોડો છે ગોડો છે.
ગાડો છે કીધું એના કરતા અમારું એક આધાનું કરાવો પડો.
ઓય
પણ નથી થાય એમ ને થાય
ચમ નહીં થાય?
કેમ ન થાય?
ચમ ના થાય?
હે
એ ને થાય. વહુ નાની છે તમે તો ચેવડા છો.
એવું એમ
હોય વહુ તો હા માનસિક છે આન ચેવડી છે વહુ.
કેવડી છે ભગવાન?
એવું એમ તો મારું બેટું કાંઠું રહેશે ને ગટું.
હોય હોય
કાઢ રહેશે.
એવું એમ
હાલ લે તો હું હો.
હા હડી
હા રોડ
હારું લે હાલ.
લે.
હેડે ગટુ હેડી આપણે.
આ ઉલ્યા કહેતા હતા વળી કે હગું કરાવું. આ આર્ય તો આખા ગામમાં રખડતો હોય છે ને કોઈ આઈને તો કામ નહીં રાખતું, અને તોય વળી કે મન કે બાયડી લાવી આલો, હગું કરાવો. ઉલ્યા ઈ કહેતા હતા વળી કે છોકરો કે ગોડો થઈ ગયો, હું કે એકદમ જોતો લેરો દે થઈ જાવે. લેરા દે એ લેરા દે
એટલે કોણ આવવાના આવે હેડા આવે, મારા બેટા હુઈ નહીં જતા.
એટલે મો
ઓ ગફુરજી તમે આવો રામ રામ.
ઓય ઓય રામ રામ મજા આવો.
ચમ શકો મારા બેટા ઘણા દાડા જ ભૂલા પડ્યા છે હમણાં.
અને ઉલ્યા ગટો ને કુદરતી વળી કે કહેતા હતા વળી કે ગોડો થઈ ગયો છે તમારો છોકરો, તમારો છોકરો હોવે ભીખો.
કોણ અમાર ભીખો? ભીખો કઈ ગાડે નથી થયો. હું હાદો હમણાં સામે લઈને. એટલે આ ભીખા એટલે સામે લઈને આવજે હટે.
હા તો
કપૂરથી આયા હતા તાર હગું કરાવવા ઈ.
એ આ અલ્યા હું મારે ઉજાગરો હતો, ભજન આમ જો હતો.
અને તમે કેમ ઊંચા હતા? ઓ ચા ભજન હતા? મન નાખો.
ગોમમાં હતો એટલે હું ગયો હતો.
તો મન તો કેવું જોઈએ.
અલ્યા પણ તમારો નંબર નીકળી ગયો છે ફૂડો.
લો ટણેડો તારો.
ચમ લ્યા આમ કરે?
એટલે મારે ફૂડો શીખે.
અને આ શું લઈને આયા હે? એટલે લેરાથી તમે આ શું મ- કરો?
તાર તમે
પાણી મગાવ્યું છે ચા?
એટલે સા છે ને તાર તમે શું ગફુર દિયા શું કરો?
એટલે આ પાણી છે લેરાથી, તમે જુઓ કે હરખે.
અલ્યા એટલે તમે શાક શું ગલ્યું છે? ગલું જુઓ તમે, ગલ્યું છે જુઓ.
લે આ તો પાણી છે.
એવું છે એમ ને?
ઓય.
કાકા આમાં તો ઈરો ઈરો શું દોડે છે?
ઉલ્યા હા શું કહેતા હતા કે તમારો છોકરો કે ગાંડો છે.
અલ્યા ચાય ગોડો નહીં, ડાયો છે.
કોણે કીધું દોડે છે?
અને તો ચમ સાના સાના બદલે પાણી લઈને આયા?
એ તો તમાકન ભૂડું મસ્તી કરતો હતો.
મસ્ત હોવે, મસ્તી
મસ્ત કરે.
ઓવે.
કરતા.
બાટી ચમ છે?
હે મોચા બાટી છું હું તો આમાં હું તો બોસ છું, બોસ. છોકરો કોણે કીધું?
તું તો બોસ છે.
હું બોસ છું.
ચમ આમ કરે?
એટલે મારું બેટું એ બોસ છે બોસ છે જુદું, મારું બેટું કઈ ખબર નહીં પડતી.
હારું તો હેડો, હું હવે ઘરે જાઉં.
હારું તાર.
અને આ છોકરાને વાહન ધોવરાવો.
એ હારું. એટલે આ ભીખા.
આ રેડી છે. તો આજ કામનું લાયક છે.
આ પણ ક્યાં દો છો? આ તો પુષ્પા ટુ જેવો લાગે છે.
અરે પણ મારે કરી આમ છે. તું મને થાના બદલે પાણી પાવે તું.
અલ્યા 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 એ પણ દાવા છે મહેમાનને ઘરી દાવા છે લ્યા.
એટલે આવા દે કે.
ઘરી દાવા છે ઘરી.
ના કાકા, ના કાકા, આ તો પુષ્પા ટુ છે મોય.
પણ હું તારા ઘરે જઈને આપણે કરાવું.
એટલે એ તો અલ્યા પણ ભૂડા તારું હગું કરાવરા દાવા છે હવે.
પણ હું તો રંગો છું હમણાં પુષ્પા ટુ મારો ને.
લે આ ચમ આમ કરે છે?
એટલે ના રે ના ના એટલે ના સોડા એટલે ઉભો રહો, મારે જ મેળવા દાવા પણ.
કાકા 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 મેલજો ઉલાઈ કાકા પુરાણ કે મારો મારો તો આણે તો પુષ્પા ટુ એ મને હવે મારવા જો આ
તું ગફુરન મારે છે?
અલ્યા પણ તારી હગી ને કરાવે અમે બેસતી તું.
એટલે પણ મા- તારી હું હગી કરાવરો
આ પુષ્પા ટુ ને હવે ઘરમાં લઈ જા.
કે મારે ઘરે જાવું છે.
અલ્યા મારા અલ્યા ભીખા દાવા છે દાવા છે આ તો દાવા છે કરી દાવા છે.
કાકા
હારું લે આમ તો
હા જાઓ ને ગફુરથી ગફુરથી હું તમને શું કહું, આપણે ભીખાની હગી દોવા દાવાની છે એટલે મને કહે ફોન કરું બે દાડા
એ કાકા કાકા ઉભા રહો એક સોલ.
એટલે આ લે રે તો મન બેન છે.
અલ્યા બસ બસ હવે ના સોડાય. હારું હાઈટ તો હવે કરી દા તો.
તું મને જોડે કોઈ દાડો ના કરવા હગી તારી.
હું ઓલો ટાલ્યો, હું કોણ પોલીસ વાળો
હા જો તાર.
ત્યાં ટાલિયા વાળી જાતો રે ને એ
ટાલ્યો.
એ
આ બાય
મારું હે.
હારું હારું હવે.
હમણાં જ.
એટલે ભીખા તું આવું આવું કરીશ તો ઓલા ગફુરથી હગું નહીં કરાવે.
હા એ શું કરાવવા આયા તા?
તો હું ને તાર તું મારવા જે ડાયરેક્ટ મારવા જો.
મારે શ્રી વેલી હારે લગન કરાવતા.
હવે હવે હારું લે આ રકબેન વાણ ધોઈને જા.
હાર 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 લગન નું કરો.
હવે કરી જા. હવે લગ્ન નું કરવાનું છે.
કાકા ભમાવાની મત આવી ગયો.
હવે ભવાની મજા નહીં આવી કઈ.
ઓલો ટાલ્યો ખબર મારતો તો મને પુષ્પાની ટાલ્યો એ મેં એને માર્યો.
હવે હારું તો હવે ઓલા પોટલા ને હોટલા ઉપાડી રાખી ધોરણ આય હું આવું આટો મારવા.
અરે ભીખલું તો આ ગાંડું થઈ ગયું છે. ઓલા ગટુ ને ભૂદર હાથું કહેતા હતા વળી કે આ ગાંડું થઈ ગયું. આ ગાંડું ની હું ના હગઈ કરાવું. ચું વળી મારો તોલું મને છોડે, મને ગફુરા ને તોલું છોડે. ઈ તો હદી આ સુધી કોઈ નહીં છું.